સુરતના પાલ વિસ્તારમાં રહેતા દંપતી દ્વારા swaminarayan સંપ્રદાય અંગેનું સૌથી લાંબુ painting બનાવવામાં આવ્યું છે. ghanshyam charitra સ્ક્રોલ painting કે જે 58 મીટર લાંબુ અને 3 ફૂટ પહોળું છે, તેને એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળેલું છે. દંપતીએ ભગવાન swaminarayan પર આધારિત તમામ ગ્રંથોના અધ્યયન બાદ આ સ્ક્રોલ painting તૈયાર કરી છે. વેકરિયા દંપતીએ ભગવાન swaminarayan ના બાળ સ્વરૂપ ghanshyam maharaj ના જીવન ચરિત્ર પર આ painting બનાવ્યું છે. 58 મીટર લાંબુ અને 3 મીટર પહોળું આ painting પરંપરાગત સૌરાષ્ટ્રની ભાતીગળ શૈલીમાં બનાવવામાં આવ્યું છે. ભારતીય કલાકૃતિને ઉજાગર કરતું આ ટેમ્પરરી આર્ટ છે. સુરતના આ એકમાત્ર એવા આર્ટિસ્ટ છે કે જેઓએ ભગવાન swaminarayan ના જીવન ચરિત્ર ઉપર સૌથી મોટું અને લાંબુ સ્ક્રોલ painting બનાવી તેમાં ઐતિહાસિક ક્ષણોને રંગોના માધ્યમથી આવરી લીધા છે. આ જ કારણ છે કે તેઓને એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું છે.
એ swaminarayan ભગવાનનું જે જન્મથી પહેલાંની જે સ્ટોરી છે આખી, જે ઉદ્ધવ સંપ્રદાય કહેવાય છે અને સંપ્રદાય કઈ રીતે સ્થપાણો અને એને શ્રાપ કઈ રીતે મળ્યો બદ્રિકાશ્રમમાં, ત્યાંથી માંડીને જન્મથી લઈને આખું સંપૂર્ણ painting બનાવેલું છે.
સામાન્ય રીતે painting કેનવાસમાં હોય છે, પરંતુ આ અનકટ કાપડ ઉપર બનાવવામાં આવેલ સ્ક્રોલ painting છે. આ પેઇન્ટિંગમાં માત્ર 5 કલર જ વાપર્યા છે. આ સ્ક્રોલ painting સ્ટોરીના ફોર્મમાં છે, જેથી લોકો જ્યારે આ painting જોશે ત્યારે તેમને સમજતા વાર નહીં લાગે.
આપણા જે જૂના સંસ્કાર કે જૂની માઇથોલોજી જે છે એ અત્યારની પેઢીની અંદર પણ પાસ ઓન થાય અને અત્યારના બાળકો જે ધાર્મિક ગ્રંથો કે પુસ્તકો વાંચતા નથી કે જોતા નથી, એ લોકોને આ ચિત્ર દ્વારા પણ એ બધી વસ્તુનું નોલેજ આવે.
ઇન્ડિયન ફોક સ્ટાઇલને રજૂ કરવી ખૂબ જ મુશ્કેલભર્યું કામ છે, પરંતુ આ painting 3 વર્ષમાં તૈયાર કરવામાં આવ્યું છે. પેઇન્ટિંગમાં આપને જોવા મળશે કે ભગવાનના જન્મ પહેલાંથી લઈને તેમના ઘનશ્યામ સ્વરૂપમાં જે પણ પ્રસંગ છે તેઓ બારીકાઈથી ઉલ્લેખ રંગોના માધ્યમથી કરવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ જ્યારે આ painting જોશે તો તેને ભગવાન swaminarayan ના ઘનશ્યામ સ્વરૂપ અંગે તમામ જાણકારી માત્ર 30 મિનિટમાં મળી જશે. આખી painting જોવા માટે અડધો કલાકનો સમય લાગશે અને આ painting જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો.